જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. વાગી ગયા હે આજના 7:15 અને આપણે બધું કામ થઈ ગયું હે. માલને ડૂસો નાખવાનો બાકી છે અને જો કુંડી ભરું હું. હવારના પરમાં તો ભગવાન દેખાઈ ગયા હે, પણ આમ જો કારું કારું થયું છે. જો કે એ તો રેડું જ છે, સાઈડમાં થઈને આવી જશે એવું નથી. અહીંયા છે લક્ષકતા નહીં આવે, બસાવી દે આપણે. અને મારે હાલે હે કુંડી ભરવાનું, વાહિંદા થઈ ગયા, પણ આ બધાને ડૂસો નાખવો હોય ને ત્યાં કસકાણ હુકાણું નથી, કેમ કે એમ તો તરત તો ના જ હુકાય, પાછી ઘૂમરા માર્યા રાખતી હોય. હવે આપણે કુંડી ભરાઈ જાય ને એટલે ટાંકો ભરી લઈ, ટાંકો ભરી અને મોટર બંધ કરી દઈ. પાડાભાઈને આજ છે ને 3 લીટર જેટલી સાહી પી ગયો છે આજી. હવે પછી હવે બેહી જાય. જો હા પાડ ભાઈ તું એ સરા હોબળું સડી ગયું એનું. હાલો, મારે હજુ છે ને કુંડી ભરાઈ જાય ને પછી ટાંકો ભરી અને પછી ભાણા વિસરી લઉં. આપણે ભાણાનું બધું કામ થઈ ગયું હે. ભાણા હું મેં તો ફોનમાં લુગડાઈ કયું ને ધોઈ નાખ્યા હે. માલે માયલી ખાઈ લીધું હે, તો હવે એને પાણી પાહું ના ભારી વાઢવા ગયા તો હાલો હું એમની જાઉં, મારું કામ બધું પતી ગયું. જો લુગડા ધોઈને હુકવા કંઈક અહીંયા ને કંઈક બાયણે ને કંઈક ખાટ લઈને એમ જ્યાં તડકો આવે ને ત્યાં હુકવી દઈ. હવે જવા દઈ. ખડ હે ને બધું નમી ગયું હે, દવા છાંટીને જ ત્રીજો દી હે આપણે, બરોબર. તો ખડ ને બધાને જો આવી રીતના નમી ગયા હે બધા. માંડવી હે ને વરસાદની આવી થઈ ગઈ હે, નકર તો વાવી હતી તો ઘાટી જ, પણ વાવી તે દુનો વરસાદ ચાલુ ને ચાલુ હે ને માંડવીને બાયણે નીકળવા જ નથી દેતી, બિચારીને આવી કરી નાખી. હા જો ને વાહ હે થાય હે દૂધ ઊનું અને પછી બનાવવાનો હે ચા. ચા બનાવી અને આને પાવાનો હે અને ઈ પાઈ હે માલ અટાણે. આ બીજા નંબરનો માલ પાઈ હે. હું પાડાનો ખીલો બદલાવી એવી હવે બે બાકી છે. એમ ખડેલીનું તો બહુ નક્કી ના હોય પાણી પીવું ના પીવું, પણ ગા પીહે, ગા ટાઈમ લે હે બહુ જાજો, આરામથી પીહે એ તો. અમે ત્યાં બેઠા બેઠા ચા પી લેવું ને એટલો ટાઈમ લે પાણી પીવામાં. મારે થાય હે દૂધનું, અને હાલો કોઈને ચા પીવો હોય ને તો ચા પીવા. હે આજના 10:45. મેં પાછા ચાના ઠામ વિસરી લીધા, પાછી એક ભારી કરી આવી. અહીંયા ત્રણ લોયા બળના નાખી દીધા, ચાર સોટા, ચાર નહીં પાંચ સોટા ટમેટીના વાવી દીધા, ઝીણી સોરી વાવી દીધી, એક ગુલાબ આમ વાવી એવી હેઠામાં. અમારા ગુલાબમાં હે ફૂલ બહુ મસ્તીના આવે હે. હા એમ ઝીનકા ઝીનકા ગોટા પેલા ગુલાબી કલર થાય, પછી ધીરે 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 થતા મરૂન કલર થઈ જાય અને એટલું ફૂલ આવે ને જોતા. પછી હું આવા હોય એની બધા કાઢ નાખું. જો અહીં અહીંથી એક ડાયરખી વાવી ગઈ. આમાં હે ને જાડી એક ડાયરખી થઈને તો જ, જાડી ડાયરખી હોય ને એ અસલ ઉગે, ઝીણી એટલી આમ ઉગવામાં થોડીક કેવર આવે. આમાં ડોલર તો અમારે એક જ વાવેલું હે, એમાં એવા મસ્તીના ફૂલ આવે, પણ ગુલાબમાં મારે ફૂલ આવે હા આખો ગોટો આમ જતા ગલગોટા જેવું આમ ના બુકે કરાવ્યું હોય એવું બધું હે, મસ્ત લાગે.
બહુ મસ્તી ના આવે. એક ભારી હવારી કરી આવ્યા હતા, એક મોટાણી એકલી કરી આવી. અને આ બધો દાયરો અહીં બેઠો હે ને મારે હવે સુલાનું કરવાનું હે. અહીંયા થોડોક ગહો હે ને અહીંથી આ હેવાર થઈ ગયો હતો ને તે ન્યા નાખી દીધી હે બળ. અને હવે કરવાનું છે શાક ને રોટલા. દૂધનું થઈ ગયું હતું ને ચા પીના તો વયા ગયા હે. ટ્રેક્ટરનું એ દવા છાંટવાનું ને કરવાનું નહોતું ને કંઈક કરતા કરતા એમ કરતા કરતા વયા ગયા. પછી હજી કંઈ પૂછ્યું ને સવારનું મેં કેન નથી દીઠું હોય તો કેન દૂધનું ક્યાં મૂક્યા નહીં એ મને નથી ખબર. ઘરે નથી આવ્યું. મને થાય ગાડીમાં ને ગાડીમાં ભેગું જાય છે ને આવે છે કયુંનું. આમાં ક્યાંય જો કેન તો દેખાતું હે નહીં, ક્યાંય કેન જ નથી. 11:30 થયા હે, આપણે શાક રોટલા બનાવી લીધા હે. માલને નાખવાનું હે ખડ. તો ગા બેઠી હે, ઓલી ભેં બેઠી હુતી હતી લે, તો આવી ભેગી તરત ઉઠી ગઈ. પાડુભાઈ હુતા હે વસારે લાંબા ટાટિયા કરી અને ખડેલી બેઠી હે. હવે બધાને ઊભું થવું જોઈએ કેમ કે મારે નાખવું હે ડૂસ, એટલે મતલબ ખડ. આ બાયની સૂટી ભારી પડી ને ઈ નાખી દઉં એટલે ખાવા માંડે એ બધાય. એને કાયમનું હથિયાર, કાયમનું ટાણું અને કાયમનું કામ પકડી લીધું હે. માલ બધા અહીં જોવે કે ઓલી વાઢવા ગઈ જો નાખે તો. બપોરમાં મોયરે એક આખી ભારી બધા ખાઈ જાય જબરી અને અટાણે બધા ખાધી હોય તો 24 કલાક જોતું જ હોય. હવે એ વાહુંધી વાઢી એટલે હજી બધાને થાય, હજી બધાને પાણી પીવરાવાના બાકી છે. અને આ તો સવારના વયા જાય તે હેન સુધી હવે આવતા જ નથી ઘેરે. એ હું દવા છાંટવાનું કરે હે ને મને નથી ખબર પડી કે કરે હે. 4 વાગે ગયા હતા, 4:30 થયા ને તો જબરી ભારી વાઢી અને ન્યા મૂકી આવી. હજુ ઉપડી ને એકલી સડી ને જરીક વધારે જ વઢાઈ ગઈ. અને માલ પાવાનું ચાલુ કરી દીધા, ભીં પાઈ લીધી છે, ગા પાઉં હો. હજી આ બેઠી છે, પછી મેડમ નવારણ પછી ઓલી લાઈનમાં પતું જવાનું. મોરથી શરૂઆત પાવાની હોય જાય, ઢારિયા બાંધવાનું હોય ને તો એ ખડેલીથી કરવાની, અને ઢારિયા બારા કાઢવાના હોય ને તો એ ભીંથી. હવે તો બધું સુકાઈ ગયું છે આજ તા. એવા હારું આ ખીલેથી મેં આજ છોડી લીધા, હું કંઈક સુકાઈ જાય. આ ન્યા હોય ને તો ફૂકાવા ના દે, ઘુમરા ફેરા રાખે ને મુતરા રાખે, તે પાછો ગારો ને ગારો જ રહે. આજ નહોતી ને જો આજ કેમ અસલ સુકાઈ ગયું. કેવી હોય તો ખીલે પડ્યું ખાવું નથી ને. 5:45 વાગી ગયા છે, હજી તો ઘણોય દી છે. અને હવે આપણે ભીં દોવાની તૈયારી કરીએ. પાડાભાઈને લઈ જઈએ, ડોલ લઈ જઈએ. પાટલો ત્યાં જ પડ્યો છે. આજ કંઈક કદો હુકાણો હે ને તે વાંધો નહીં આવે. હવે એ વાઈટ જોવે હે કે કાયમ 5:30 વાગ્યામાં દોઈ લે, આજ કેમ નહીં દોતી હોય હજી. આજ છે ને અસલ વાતાવરણ છે અને હજી દી ઘણો છે એટલે જરીક વાર મોડી દઉં હો. ઘડીક વાર તો રાયડું દે, ઈ ખીલે જાય ને એટલે તરત રાયડું દે કે મને જટ દોઈ લે. દોઈ લઈને પછી ખાણ ખાય ને પછી શાંતિથી બેઠા રહીએ.
આથમી ગયો હે, ગામમાં બધે ઠેકાણે આરતી થાય છે. આપણા માલને આપણે લીલું નાખી દીધું હતું તો ખાય અને ગા તો બેહી ગઈ હે. આ ત્રણે હજી ઘુમરા મારે હે અને પાડાભાઈ દૂધ બૂધ પી લીધું હે. એ હવે જો મજાનો બેઠો. આજ થોડુંક ખાધું ખડો, આજ મેં ઘણું નાખ્યું હતું, એમાં થોડુંક એની ખાધું છે. જો ઓગારે વારે ખાધું ને જ બાપુડે. ગામમાં આરતી થાય છે અને શંકર મંદિર આરતી થાય છે અને અટાણે મસ્ત મજાનું વાતાવરણ હે. જ સવારનો વરસાદ ન થાય એવો જરી કે નહીં, થોડોક આવ્યો તો ટૂંકમાં એ કંઈ નહીં એવો, ટૂંકમાં ચાર પાંચ સાટા એવું નાખીને વયો ગયો તો અમે ભારી વાળતા હતા તઈ બરોબર. એવું બધું હાલે છે ને અટાણે જો આવું બધું વાતાવરણ હે ને મજા આવે એવું છે અટાણે તો. મને તો હાંજને સવારને વાડી એવી મજા આવે, મને 24 કલાક વાડીની જ મજા આવે. અને આજે આપણા ગુલાબમાંથી હે ને સવારના ડાયરેક્ટ જ બાટી હે. એ કે બધા એમ કે તમારે ગુલાબ હશે એટલે આમાં નીકળી ડાયરેક્ટ. આજ સવારની મેં હે ને ઓલું ગુલાબ હવારે કવડું હતું અને અટાણે ધીમે બધું ખાલી થઈ ગયું. કેટલી ડાયરેક્ટ આમાંથી મેં કાપી, એક તો મેં વાવી હે અને બીજી ત્રણ ચાર જણાને દીધી, એટલે બધાને ડાયરેક્ટ અટાણે સુમા સામે ને ઉગી જાય. પાણી ઓછું પાવું પડે સુમાહામાં મેન હોય એટલે ભીની જમીન હોય. આમાંથી આ ઝીણું છે ને તે આમાં જ નથી કાપી, ઓલું વડું હોય એની જાડી ડાયરેક્ટ હતી એ કાપી કાપીને દીધું બધાને. એવું બધું છે. તો હાલો આપણે આજના વ્લોગનો એન્ડ અહીં જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.